ભાવનગરના કુંભારવાડામાં રામદેવનગર વિસ્તારમાં અસામાજિક તત્વોએ ઘરમાં પ્રવેશીને કરી તોડફોડ, જે મારામારીની ઘટનાના લાઈવ વાયરલ વીડિયો પણ સામે આવ્યા છે. ઘટના ગઈકાલ સાંજના સમયે બની છે. વિડીયોમાં જોઈ શકાય છે કે 15થી 20 લોકોનું ટોળું ઘરમાં ઘૂસીને ઝઘડો કરી રહ્યું છે. બનાવનું કારણ એવું છે કે અગાસી પર પતંગ ચગાવી રહ્યા તે સમયે પતંગ કપાઈ જતા સામે પક્ષે ગાળું બોલતા મામલો ગરમાયો હતો અને બાદમાં અરજણભાઈ રાઠોડના ઘરમાં અમુક શખ્સો ધોકા અને પાઇપ સાથે ઘૂસીને ઘરનો સામાન, ટીવી, કબાટ સહિતની ચીજ વસ્તુઓની તોડફોડ કરી હતી. હાલ આ મામલે બોરતળાવ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.